હાલો જાવું સંપામાન ઘેરે. કયું ની કવરાવે છે, હાલો સંપામાન ઘેર, હાલો સંપામાન ઘેર.
હા, આજ મારે ઘેર થારે લીલા લેર, કાંતાબેન પધારે મારે આંગણે, અને મારી દીકરી પધારી મારે આંગણે.
જો સંપામાન ઘેર જાવું છે. અરે મારે જો કેવી મજા આવી ને, હે કેવું સારું માન દીધું આપણને.
હે હા,
જો આજ મારે ઘેર.
આવો આવો કાંતાબેન.
હા, આવો જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. કેમ હારું ને? આ બેન લઈને આવ્યા એમ ને?
બસ હારું. ઈ લઈને આવી પરાણે, નથી આવતી.
નહીતર તો તમે એમ કે આવો જ નહીં. હા,
મેં તો નથી નવરાઈ તો કે હાલો બા, હાલો બા. મેં તો હાલો.
તે હારું છું ને. જોઈ તારે તારે વેન કર્યા કરવાનું હોય એમ તો આ કોણ આવે બા?
ઈ કે બા હાલો સંપાબાન ઘેર જાવું છે. મેં કીધું હાલો દ્રષ્ટિ દીદી ઘેર જાય.
તે હારું છું ને. તે હારું છે આવ્યા તે બેહીન કઈક ઘડી કઈક વાતો કરવી, કઈક કઈક પેલાની વાત કરો, પેલાની કઈક વાતો કરવી કઈક કે.
વાતો કરી પેલા. હા, તે કરો ને શરૂઆત, તમે પેલાની વાત કરો.
હું કહું?
હા
હા કહું લ્યો. તો હું છે ને તમને એક વાત કહું.
હા
પેલા છે ને વિક્રમ રાજા હતા.
હા
તે વિક્રમ રાજા બહુ આમ સતુર હતા. સતુર તો હતા, પણ એની ઘેરથી રાણી, એનું નામ સતુરા રાણી.
હા
એ વિક્રમ રાજા કરતા સતુર. પછી વિક્રમ રાજાને ત્યાં બીજા દેશમાં જવાનું થયું, તો સતુરા રાણી કે હું તમારે હારે આવું.
હા.
વિક્રમ રાજા કે ના બાયું હારે અવાય નહીં.
અવાય નહીં.
ને આ સતુરા રાણીને ખબર કે ન્યા વિક્રમ રાજા જાહે ત્યાં ફસાવાના છે જ તા કે, એટલે મારે તો હારે જાવું જ છે.
બરાબર.
ને આગે બાયુ નો હટ.
અરે
ઈ વિક્રમ રાજા નીકળ્યા ને વાહે અહીંથી એને તરત છે ને એના હોલમાંથી ભોંયરું ગળવાનું શરૂ કર્યું.
હા,
એ ભાઈ ના પોગે ને એની હારવારના ભોંયરું કૂદીને પોગવું પડે.
પગ ગયો.
અને અહીંયા એની દાસીઓને કહી દીધું કે મારું ખાવાનું રોજ થાળે અહીં આવી જાય ને અહીંથી આવીને લઈને તમારે વહી જવાની, કોઈને ખબર ન પડવી પડે કે હું અહીંયા નથી.
તોય નથી એમ, બરોબર.
એ વાહનો હોય ભોંયરામાંથી જે ગયા ને ત્યાં કાઢ્યું, ત્યાં નીકળ્યા.
હા
ત્યાં એ જાય ને ઉતારો કર્યો. ત્યાં ઈ ગામમાં જઈ અને એને ઝાપે પડાવ નાખ્યો.
હા
ને એની હારે બીજા બે ત્રણ બેન હોય જ તે.
હા, હોય.
ને આને સાધુના કપડાં પહેરી લીધા ને માથે અંબોડો આમ વાળી લીધો ને ઉસું દાઢીને કરી નાખ્યું ને પછીના ભજન શરૂ કર્યા.
પહેરી લીધા. હા
સતુરા રાણી તો હતા જ, બધી રીતે સતુર હતા.
હા, સતો તૈયાર હોય બધું.
એને ભજન કર્યા શરૂ. ભજન શરૂ કર્યા ને એ વિક્રમ રાજા સાંભળે. એ કે ઓહો હો, આ કેવા છે કોઈ સાધુ સંત, એમ કે ભજન સાંભળ્યા જેવા છે.
હા,
એ કે આપણે હાલો સાંભળવા જઈએ.
સહી.
એમ કરીને વિક્રમ રાજા ગયા અને સાંભળવા જાપ ને એને ગમી ગયા ભજન, એને બધું આનું ગમી ગયું.
સાંભળવા
તો એ એમ કે આપણે આવડા સાધુ સંતને હારે હવે રાખીએ.
રાખી છે.
એ કે આ સાધુ સંત હારે રાખ્યા જેવા છે એમ. એમ કરીને એને હારે રાખ્યા અને એને હારે રહેશે ને એને હારે ખાવું પીવું ત્યાં રાખે છે રહેશે.
હા, રાખે.
એમાં એ રાજા ઓલા જે દેશમાં ગયા હતા ને એ રાજા એમ કીધું એને કે વિક્રમ રાજા, બધા કહેતા વિક્રમ રાજા બહુ સતુર હતા.
સતો હતા.
તે વિક્રમ રાજા શું કે તમે છે ને એક હું તમને કોરી માટીનો ઘડો આપું, આ ઘડો તમારે પાણીથી ભરીને લાવવાનો પણ કેનું પાણી?
હા હા
હવે વિચાર કરજો, જો નદીનું નહીં, નાળાનું નહીં, તળાવનું નહીં, વાવનું નહીં, કવાનું નહીં, વીરડાનું નહીં, દરિયાનું નહીં, વરસાદનું નહીં, ખાડા ખબોસિયાનું નહીં, કોઈ વસ્તુનું પાણી નહીં.
હા. નહીં. હા. નહીં. હા. હા. નહીં. હા. તો એ તો પાણી ક્યાંથી કાઢવું?
અને ઘડો પાણીનો ભરી લાવવાનો.
હા.
એ રાજા એમ કે તમે આ ઘડો ભરીને લાવો, આ એટલા વસ્તુ કોઈનું પાણી નહીં, આ ઘડો ભરીને તમે લાવો તો હું તમને મારું અડધું રાજ આપું.
હા. હા.
વિક્રમ રાજા તો આ બધું કીધું ને મોજાણા.
હું જાણે.
હારે સતુરા રાણી હતા. વિક્રમ રાજાને કે તો સાધુ હારે સાધુ તરીકે હતા.
હા રે. હા.
એ કે એમાં હું રાજા મુંજાઈ ગયા એમ છો, એ તો કામ મારું છે એમ કે.
હા.
એ કે હું કહું એમ તમે તાર કરો, ઘડો ભરાઈ જાય. તો એ કે સારું.
બરોબર.
પછી એ હવે એને એ ઓલા રાજાને હું કહી દીધું કે હા હું ઘડો ભરીને દે.
દે.
હવે એ હેનો ઘડો ભરીને દે એ જો કોઈને આવડે ને કોઈને ખબર હોય તો એ આનો જવાબ વિડીયામાં મોકલે કોમેન્ટમાં, ને ન આવડે એનો જવાબ તો વળતા વિડીયામાં એનો જવાબ અમે દેવું.
હા. ખબર હોય. કોમેન્ટ. હા. દે, બરાબર.
તો આવું પેલાનું હતું. હા, સતુર, હા સતુર હતા.
સતુર હતા ને માણા પેલા સતુર હતા, બહુ હતા.
હવે મેં તમને વાત કરી વિક્રમ રાજાની સતુરની, સતુરા રાણીની, તો હવે તમે કંઈક જૂની વાત કયો.
સાધ. હા. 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 જૂની વાત તો હું એમ કહું, જૂના જમાનાની વાત કહેવાનું.
હા હા હા, તમે કયો હવે કંઈક.
તે એક ખેડૂત ભાઈ હતા.
હમ
પછી થાકી ગયા કામ કરીને, બપોરનો તડકો થઈ ગયો હતો.
હમ
બેઠા ખેતરની હેઠે ઝાડવું હતું, સાંયે બેઠા.
હમ હા.
બેન ભાત લઈને આવ્યા.
હા.
તે ભાત લઈને આવ્યા ને ખેતરમાં જે વાવેલું હતું ને એમાં એક સરે ઢોર.
હા. હા.
પછી એ ભાત લઈને આવ્યા ને તો એ ભાઈને કહે કે તમે જોવો તો ખરા કે સાયા કસાયાના બેસના કે ધાન કધાનમાં આ ઢોર કઢોર સડે એને હાંકો એમ.
સજા. હા હા.
હવે હું સાયો કસાયો હેનો અને ખેતરમાં હું ધાન કધાન વાવેલું હતું અને હું ઢોર કઢોર સરતું હતું, એ ત્રણેય વસ્તુ કહેવાની, કોમેન્ટમાં લખવાની.
આનો પ્રધાન અને ઢોર કઠોર સરતું હતું. આ ત્રણેય વસ્તુ કહેવાની, લખવાની,
અને ન આવડતું હોય કોઈને તો આપણે વળતા વિડીયામાં જવાબ આપીએ એનો.
વળતા વિડીયામાં જવાબ દેવું. હા બસ આ બે ઓલાનું જે કોઈને આવડતું હોય કોમેન્ટમાં લખે અને ન આવડતું હોય તો આપણે વળતા વિડીયામાં જવાબ દેવું.
હા, એમ લખે, દેવાનો આપણે જવાબ.
આવા પેલાનું હતું બધું
આ પેલા આવું સાનમાં સમજાવતા,
સાનમાં સમજાવતા. જો આમ બોલે તો આખી વાત સમજી જતા.
આખી વાત સમજી જાય, સાનમાં સમજાવે
ને અત્યારે તમે ભાવ સોખું બધું ગુજરાતી બોલો તો નથી સમજતા, નથી સમજતા.
તોય ન સમજાય એમ. પેલા આવું હતું બધું.
હા આવું ભલે ગઢા પેલાના કહેવાતા, પણ જો એક એક વેણમાં આખી વાત સમજી જતા.
કે પેલા ગરડા સતુર હતા એમ.
સતુર હતા.
સતુર શું જાણે મૂર્ખ કરે વિચાર નથી કહેતા એમ.
વિચાર હા કે એમ.
હા, સતુર હતા પેલા બધા.
જો અમારો વિડીયો
યો ગમ્યો હોય
લાઈક કરો, શેર કરો,
શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
પ્રેસ કરો ને.
કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
કોમેન્ટમાં ભૂલતા નહીં.
નહીં.